નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji YouTube ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ અગત્યના વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી 2026 શારીરિક કસોટી માટેની સંપૂર્ણ ગાઈડ તમે આ વિડીયોમાં જોઈ શકશો. LRD અને PSI ઉમેદવારો માટે અગત્યની માહિતી અને સૂચનાઓ. હવે મિત્રો, ચિંતા છોડો, અહીં તમને મળશે સંપૂર્ણ અને સાચી સચોટ માહિતી. મિત્રો, LRD અને PSI ભરતી 2026 માટેની શારીરિક કસોટીના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. મારા અનુભવ મુજબ મિત્રો, આ સમયે ઘણા ઉમેદવારો ગભરાઈ જાય છે. આજે હું તમને દરેક અગત્યની બાબત સરળ શબ્દોમાં સમજાવવાનો પ્રયત્ન કરું છું, જેથી તમારી બધી મૂંઝવણ દૂર થઈ જાય. મિત્રો, હવે વાત કરીએ તો કોલ લેટર ડાઉનલોડ નથી થતું તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. અહીં સરળ શબ્દોમાં આપણે સમજશી, કારણ કે એક જ સમયે 14 લાખથી વધુ ઉમેદવારો ઓજાસ વેબસાઇટ પર પ્રયાસ કરી રહ્યા છે, જેના કારણે સર્વર પર ભારે ટ્રાફિક છે. હવે આટલું કરો અને તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. શાંત રહો. કોલ લેટર ડાઉનલોડ કરવાની છેલ્લી તારીખ 21 જાન્યુઆરી 2026 છે, એટલે તમારી પાસે પૂરતો સમય છે, જેથી કરી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. હવે મિત્રો, સમય બદલો. જો દિવસે વેબસાઇટ ન ચાલે તો મોડી રાત્રે અથવા વહેલી સવારે ફરી પ્રયાસ કરો, જેથી ટ્રાફિક ઓછો હોવાથી સરળતાથી ડાઉનલોડ થઈ જશે. હવે શારીરિક કસોટીની તારીખ બદલવી છે તો મિત્રો, શું કરવું? હવે આપણે એમાં જોઈએ તો હા, જો તમને આપવામાં આવેલી તારીખે ગ્રાઉન્ડ આપવું શક્ય ન હોય તો અમુક સંજોગોમાં તારીખ બદલવાની સુવિધા ઉપલબ્ધ છે. આ માટે તમારે પોલીસ ભરતી બોર્ડને લેખિત અરજી મોકલવી પડશે. હા મિત્રો, તમારે લેખિત અરજી મોકલવી પડશે. કોને? તો કે પોલીસ ભરતી બોર્ડને. હવે અરજી ક્યાં અને કેવી રીતે કરવી? તો અરજી મોકલવાનું સરનામું છે મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, બંગલા નંબર ગ 13, સેક્ટર નંબર 9, ગાંધીનગર. પિનકોડ નંબર છે 382007. હા મિત્રો, આ જે પેમ્પલેટ છે તેનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી કરીને તમને કોઈ અગવડતા પડે નહીં. અરજી સાથે જોડવાના દસ્તાવેજો, તો તમારા કોલ લેટરની ઝેરોક્સ કોપી, તારીખ બદલવા માટે કારણને સાબિત કરતા પુરાવા, દાખલા તરીકે લગ્નની કંકોત્રી છે, પરીક્ષાનો કોલ લેટર છે અને મેડિકલ સર્ટિફિકેટ છે. હવે અરજીમાં લખવાની વિગતો મિત્રો, તો ઉમેદવારોનું પૂરું નામ, Confirmation number, roll number, registration number અને તારીખ બદલવાનું સ્પષ્ટ કારણ. મિત્રો, હવે એક ભૂલ ન કરતા, એ જે છે સૌથી અગત્યની. મારા અનુભવ મુજબ તમારી અરજી ગ્રાઉન્ડની તારીખના ઓછામાં ઓછા 3 દિવસ પહેલાં ભરતી બોર્ડને મળી જાય તે રીતે અત્યંત જરૂરી છે. છેલ્લી ઘડીની અરજીઓ સ્વીકારવામાં આવતી નથી. મિત્રો, આ કયા કારણોસર તારીખ બદલવાની મંજૂરી મળશે? તો મિત્રો, જેમાં તમને 4 કારણ બતાવવામાં આવ્યા છે. જેમાં પહેલું છે લગ્ન પ્રસંગ, એટલે કે પોતાના અથવા સગા ભાઈ બહેનના લગ્ન હોય ત્યારે તમને આની મંજૂરી મળે છે. બીજું છે અન્ય પરીક્ષા, જેમ કે દિવસે એ દિવસે તમારે કોલેજ પરીક્ષા હોય અથવા તો બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય. ત્રીજું છે અવસાન. પરિવારમાં નજીકના સભ્યનું અવસાન થયું હોય તો પણ તમને મંજૂરી મળે છે. ચોથું છે ગંભીર બીમારી. જો કે ઉમેદવાર ગંભીર બીમાર હોય અથવા હોસ્પિટલમાં દાખલ હોય તો મેડિકલ સર્ટિફિકેટ ફરજિયાત રજૂ કરવું પડશે, જેથી કરીને તમને તારીખ બદલવાની મંજૂરી મળશે મિત્રો. હવે ખાસ નોંધ છે જે અસ્વીકૃત છે. તમારા ગ્રાઉન્ડની તારીખ પસાર થઈ ગયા પછી મોકલેલી અરજી કોઈ પણ સંજોગોમાં માન્ય ગણવામાં નહીં આવે. હવે કોની શારીરિક કસોટી ક્યારે લેવામાં આવશે તે અહીં સંપૂર્ણ ટાઈમ ટેબલ સરળ શબ્દોમાં સમજીએ મિત્રો. તો ભરતી બોર્ડે ઉમેદવારોને ત્રણ કેટેગરીમાં વહેંચ્યા છે, જેથી પ્રક્રિયા સરળતાથી પાર પાડી શકાય. તમારી કેટેગરી મુજબ તારીખ અને સમય ચોક્કસ નોંધી લો. હવે મિત્ર, પ્રથમ તબક્કો છે પીએસઆઈ અને સંયુક્ત ઉમેદવારો. જેમણે પીએસઆઈ પ્લસ LRD બંને ફોર્મ ભર્યા છે તેમને તારીખ 21/1/2026થી 9/2/2026 સુધી છે. જેમણે ફક્ત પીએસઆઈનું ફોર્મ ભર્યું છે તેમની ગ્રાઉન્ડ છે 21/1/26થી 9/2/26 સુધી. હવે બીજા તબક્કાની વાત કરીએ મિત્રો, તો ફક્ત LRD ઉમેદવારો. જેમણે ફક્ત એલઆરડીનું ફોર્મ ભર્યું છે તેમને 10/2/2026થી 13/3/2026 સુધી છે. હવે આ ઉમેદવારોની કસોટી મિત્રો PSI ઉમેદવારો પછી તરત જ શરૂ થશે, એટલે તૈયારી ચાલુ રાખો મિત્રો. શારીરિક કસોટીનું સમાપન. તો આ છે તે તમામ ઉમેદવારોની શારીરિક કસોટી 13 માર્ચ 2026 સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. હવે તમારી તૈયારી પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત તમે કરો મિત્રો. હવે અંતિમ અને સૌથી મહત્ત્વપૂર્ણ સૂચનાઓ છે મિત્રો. તો કોલ લેટર ધ્યાનથી વાંચો, જેમાં તમારી તારીખ, ગ્રાઉન્ડનું સ્થળ અને રિપોર્ટિંગ સમય બરાબર ચકાસી લો, જેથી કરીને કોઈ પણ અસમંજસમાં તમે ના પડો. હવે સમયસર પહોંચો. નક્કી કરેલા સમય કરતાં થોડા વહેલા પહોંચવાનો પ્રયત્ન કરો મિત્રો. હવે ડોક્યુમેન્ટ સાથે રાખો, જેમાં call letter, original photo ID અને અન્ય જરૂરી દસ્તાવેજો સાથે લાવવાનું ભૂલશો નહીં મિત્રો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે જેઓ તૈયારી કરી રહ્યા છે અને સબસ્ક્રાઈબ કરો નોકરી ગુરુજી યુટ્યુબ ચેનલને. જય હિન્દ, વંદે માતરમ.